તો મોહનથી ચમ ચમ પાછા આવ્યા?
એટલે પેલો જીવ જતો રહ્યો હતો, પછી સસમનિયામાં લઈ ગયા, પછી કે ઓફ થઈ ગયા, પછી રોવા
સ્વાગત છે મિત્રો આપણી youtube channel ઉપર તમારા બધાનું. જે મિત્રો તમે વિડીયો ચાલુ થતાની સાથે જે વિડીયો જોયો, એ જો વિડીયો જોઈને કદાચ તમને લોકોને એવું લાગતું હશે કે કોઈ નોર્મલ વ્યક્તિ આ વિડીયો બનાવે છે ને અપલોડ કરી નાખે છે, તો મિત્રો એવું કાંઈ નથી. આ એવી ઘટના છે કે કદાચ તમે તમારી લાઈફની અંદર પહેલી વાર સાંભળી હશે અને કદાચ સાંભળી હશે તો એ તમને લોકોને એવું લાગ્યું હશે કે બનાવટ ઘટના છે, પણ ના મિત્રો, આ એક એવી ઘટના બનેલી છે કે એ ઘટના વિશે તમે ક્યારેય વિચાર્યું નહીં હોય અને એવું પણ ક્યારેય નહીં વિચાર્યું હોય કે આવી ઘટનાઓ આપણી અંદર બનતી હોય છે. મિત્રો, આવી સત્ય ઘટનાઓ બનતી હોય છે. મિત્રો, હું તમને લોકોને એ વિડીયો પણ પૂરો બતાવવાનો છે, તો મિત્રો બને રહેજો વિડીયોના એન્ડ સુધી. મિત્રો, વાત કરીએ આ ઘટના વિશે તો આ ઘટના કંઈક એવી છે કે રાધનપુરમાં બાજુમાં આવેલું એક ગામડું છે અને ગામડાની અંદર એવી ઘટના બની હતી કે એક સ્ત્રીનું મૃત્યુ થાય છે અને મૃત્યુ થયા બાદ આપ સૌ લોકો જાણો છો કે તેને ઘણા લોકો દફન કરતા હોય છે અને ઘણા લોકો તેને અગ્નિદાન આપતા હોય છે. તો મિત્રો, આ સ્ત્રીને દફન કરવામાં આવે, તેને દફન કરતા તે જે દફન કરવાવાળા લોકો હતા તેમની નજરમાં એક દોરો પડ્યો હતો કે તેમના ગળામાં કંઈક દોરો હતો. તે દોરો કાપવાની જગ્યાએ આ લોકોએ છાતીમાં પગ મૂકીને તેને ખેંચવાની કોશિશ કરીને છાતીમાં જેવો જ એક વ્યક્તિએ પગ મૂક્યો તેની સાથે જ તેમનો જીવ પાછો આવી ગયો અને તેમને રાધનપુરની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. અત્યારે એ સ્ત્રી તમારી સામે છે. હું તમને લોકોને એ વિડીયો બતાવું મિત્રો. તો અમારી માહિતી કેવી લાગી છે અને આ સત્ય ઘટના હશે કે કોઈ બનાવટ હશે મિત્રો, એ મિત્રો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. આવા જ વિડીયો માટે અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી નાખજો.
લઈને હેડે ને પછી બધું માટી નાખે ને, તો માટી નાખવા લાગે, બધા ભંડારો જ મળ્યો ને. પછી આટલે આવ્યું, ધડ આટલે આવ્યું, પછી ઓલો બિલ કાઢે ને, તે ભાઈ હતો એને બિલ માટે પગ મેલી બિલ તોડ્યું, પછી જીવ આવી ગયો. જીવ આવ્યો એટલે પછી લઈને રાધનપુર દાખલ કર્યું, પછી ઓપરેશન બનાવ્યું.